હેલો. ઓ ના ના ના. Hello T shirt, આ ટી શર્ટ. क्या हुआ? मैंने क्या कर डाला, मर गई मैं, मिट गई मैं। હેલો મિત્રો, તમારા માટે ટી શર્ટ આવી ગયા છે.
લુક ચેક કરો, લુક. બિગ સાઈઝ, બિગ સાઈઝમાં ફૂલ સ્ટોક છે આપણી આગળ. બિગ સાઈઝમાં ફૂલ સ્ટોક આવી ગયો છે ભાઈ. હમણાં આઠ વાગે આપણો વિડીયો આવી જશે. લાઈક એન્ડ કોમેન્ટ કરતા રહેજો બધા, થોડોક સપોર્ટ કરજો. જો મિત્રો, ક્રિએશન જો, એટલે ક્રિએશન જો, પોકેટ ઉપર ક્રિએશન આવે જો, આ રીતે મસ્ત ક્રિએશન છે. લીલન કાપડ હો, બ્લેકમાં. જો આ ક્રિએશન વાળો શર્ટ, એનો બીજો કલર જો ખાલી, અને પ્રિન્ટ હેવી. ગમે એમ વોશ કરો ને તો મિત્રો જાય નહીં. આ કલર કાપડની ગેરંટી આપી ભાઈ, એમને નો હાલે ભાઈ એવડું મોટું.
જો બ્લેક હતો ને એનો બીજો, જો આ રીતની પ્રિન્ટ આવે સરે. બાકી એક નંબર લીલન કપડું આવશે, લીલન. કલર કાપડની ફૂલ જવાબદારી ભાઈ. આપણે લોકલ વેચતા જ નથી, પ્રીમિયમ વસ્તુ વેચી દેવી. સસ્તું સારું, સિદ્ધપુરની જાત્રા જેવું ભાઈ. તો આ ટાઈપનું ફોર્મલ પણ હોય. જો આ ફોર્મલ હો, એકદમ હેવી હેવી કોટન આવે. આપણે આપણી શોપ જો ખાલી તમે મિત્રો, જો આ બીજો માળ છે અને હજી એક નીચે અહીંથી માળ છે. તો માલ તો પૂરેપૂરો ભરેલો છે, જો ફૂલ સ્ટોક બધી વાર જો. એટલે જ દુકાનમાં માલ નહીં હોય ભાઈ, હોલસેલનું કરતા છે ને એની આગળ હશે.
કલર કાપડમાં જવાબદારી મિત્રો.
ભાઈ થોડોક સપોર્ટ કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરતા રહેજો, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ બધું કરતા રહેજો. આપણે બહુ આગળ જવાનું છે ભાઈ, તમારા બધા સપોર્ટના હિસાબે.
યાદ લેબલ ચેક કરો, પ્રીમિયમ વસ્તુ જુઓ. પાછું સર્જરી પેન્ટ રહેવા પેન્ટ રહેવાનું છે ભાઈ. લોકલ નહીં, લોકલ ફોર લોકલ નહીં વેચવાનું ભાઈ. બ્રાન્ડ ચેક કરો ખાલી મિત્રો, લોકલ નહીં વેચવાનું, પ્રીમિયમ ભાઈ. આ ચાઇના જુઓ, મેડ ઇન ઇન્ડિયા જ આવે પણ ચાઇના બધા લેબલ મારી દે. ચાઇના ચાઇના કરીને ખાલી દે ભાઈ. આવે છે આપણું મેડ ઇન ઇન્ડિયા જ, બધું ગુજરાતમાં જ બને છે. સાવધાન રહેવું ખરીદી કરવા માટે ભાઈ. કોણ આવ બધું આવ યાર, વિડીયો ઉતારું છે યાર, વિડીયો ઉતારું છે યાર. જો મિત્રો, આ બધું જુઓ, પ્રદીપ આવે જુઓ ખાલી. પ્રદીપ આવ્યો ને જુઓ તમે ખાલી
હે
જો હસ્તી હો.
આમ જો, હજી એને મારવાનું બાકી ને કારણ કુલદીપભાઈ સમાધાન કરાવ્યું. કુલદીપભાઈ કે તને ગાય મારવા દે, સમાધાન કરાવો એટલે આપણે મારવાનું બાકી છે. શું કરશું બોલ?
હેલા
એ હાસી ના આઠ આઠસો વાળી છે જોડી, આઠસો વાળી તો બે લઈ જાવી છે.
આઠસો વાળી, હજાર વાળી, બારસો વાળી, પંદરસો વાળી, બે હજાર વાળી, પચીસો વાળી, જેવી જોઈને એવી છે.
તો કાંઈ વાંધો નહીં, મારે લઈ જવી.
આઠસો વાળી છે ને, એમાં સર્જરી પેન્ટ ને બધું છે.
ઓલા કેટલી?
એટલી નહીં, નવા પેન્ટ ઓલા.
સ્ટેટસ જોશો તું? ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કર લે એટલે તને બધું જોવા મળશે. અરે ભાઈ, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ને ફોલો કરો એટલે તમને નવું નવું કાયમ અપડેટ જોવા મળે. જો હું પિન કરી દઉં છું.
આઈડીને ફાસ્ટ ફોલો કરો. રુદ્ર, હા ભાઈ, બોલો બોલો. હા ગુરુજી,
હા, ગુરુજી શું કે છેલ્લો થોડો કોઠા બે એમ કે.
હા
હા ભાઈ, ઈ જોય નાનો માણસ.
હા ભાઈ, નાના માણાની હાવ મજાક કરે. અમારી ઇન્સ્ટા આઈડી ને ફોલો કરો ભાઈ,
નાની
ઇન્સ્ટા આઈડી ને ફોલો કરો નવા અપડેટ જોવા માટે ભાઈ. આ ગુરુ ઘનતાલ છે તો ભાઈ, ફોર્મલ ક્રિએશન વાળું જો કેટલું મસ્ત ક્રિએશન છે કરેલું, એક નંબર ક્રિએશન આવશે. ક્રિએશન વાળું છે ભાઈ, ફોર્મલ રહેવાનું છે. બ્લેક ને વ્હાઈટ બે જ કલર છે એમાં.
ધારી ભાઈ, અમરેલી ડિસ્ટ્રિક્ટ ધારી. હમણાં તમને શર્ટ બતાવું, એક નંબર બનાવી રહેજો, બતાવી દઉં ને. બાકી જુઓ, કોટન હો, પ્યોર ક્રિએશન વાળો આવશે, પ્રિન્ટેડ પાછું, બધાય લાઇટ કલર જો તમે એમ છે બધું. એના બે કલર આવેલા છે, ગ્રીન અને કોફી. એક આ ડિઝાઇન આવશે, જો આ ટાઈપની ડિઝાઇન આવશે. એમાં બે કલર છે આ રીતનું. પછી કોલ્ડ્રોય કપડું આવશે, એમાં ત્રણ કે ચાર કલર છે આ રીતનું. વિડીયોમાં તો સરખું નહીં દેખાય, બાકી રૂબરૂ મુલાકાત લ્યો, મજા આવશે તમને. જો કોલ્ડ્રોય અમે બે કલર, એમાં તો ત્રણ ચાર કલર છે, એમાં ત્રણ કલર કોલ્ડ્રોય કપડું. તમારે કાયમનું કાયમ અપડેટ જોવું ને ભાઈ રુદ્રભાઈ, તમારા આઈડીને ફોલો કરી લ્યો, મજા આવશે તમને. અત્યારે જો રીલ જ શૂટ કરવાની છે.
હાલો, બસ આવી જાઓ બધા. હાલો, હવે આવીને એટલે અટકાવી દેવી અહીંથી.